નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 11 સપ્ટેમ્બરને ગુરુવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન દબાવી દેજો. પાટણના હારીજ તાલુકાના ખાખડી ગામની પ્રાથમિક શાળામાં ચાલતા મધ્યાહન ભોજન કાર્યક્રમમાં ગુણવત્તા વિહીન ભોજન અપાતું હોવાનો ગંભીર આરોપ ગ્રામજનોએ લગાવ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે બાળકોને આપવામાં આવતા ભોજનમાં વારંવાર વાળ, જીવજંતુઓ અને ધનેરા જેવા બિનઆરોગ્યપ્રદ તત્વો મળી આવે છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે. આ મામલે રજૂઆત કરવા ગયેલા ગ્રામજનો સાથે મધ્યાહન ભોજનના સંચાલક અને તેમના સગા સંબંધીઓએ દાદાગીરી કરી હતી. મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે જીઆઈડીસી પાસેનું 4 માળનું મિડે એમ્પાયર બિલ્ડિંગ સીલ મારી દેવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાંથી નિયમ વિરુદ્ધ પાણીનો જાહેર જગ્યામાં નિકાલ કરવામાં આવતો હોવાનું જણાવી મહાપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. આ બિલ્ડિંગ દ્વારા ડ્રેનેજનો જાહેરમાં નિકાલ કરવામાં આવતો હતો. કન્યા છાત્રાલય તથા શનાળા રોડ ઉપર પાણીનો નિકાલ કરવામાં આવતા સામાન્ય લોકોને હાલાકી પડી રહી હતી, જેથી અગાઉ આ બિલ્ડિંગને બે નોટિસો આપવામાં આવી હતી. અમદાવાદ ગ્રામ્ય પોલીસને મળેલી બાતમીના આધારે બગોદરા બાવળા હાઈવે પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસની ટીમે એક શંકાસ્પદ ટ્રકને રોકીને તપાસ કરતા તેમાં કેમિકલ ભરવાના ડ્રમની આડમાં સંતાડેલો કરોડોનો દારૂ મળી આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી રૂપિયા 21 લાખની કિંમતનો વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 31.68 લાખનો જથ્થો જપ્ત કર્યો છે. સુરતમાંથી નકલી પનીરનો જથ્થો ઝડપાયો હોવાની વાત સામે આવી છે. પુણા વિસ્તારમાંથી નકલી પનીર ઝડપાયું છે અને પોલીસે 315 કિલો નકલી પનીરનો જથ્થો જપ્ત કર્યો છે. કૃષ્ણાનગર પાસે મકાનમાંથી નકલી પનીરના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપ્યો છે. સુરતમાં અગાઉ પણ નકલી પનીરનો જથ્થો ઝડપાયો હોવાની વાત સામે આવી છે. નકલી પનીરનો જથ્થો સૌથી વધુ પ્રમાણમાં સુરતમાંથી ઝડપાયો છે. પોલીસને બાતમી હતી અને તે બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી. લેહમાં બરફના તોફાનમાં ફરજ બજાવતા જૂનાગઢ જિલ્લાના સોરવડ ગામના વીર જવાન રાકેશભાઈ દેવભાઈ ડાભી શહીદ થયા છે. તેમની શહાદતથી આખા સોરવડ ગામ અને સમગ્ર જૂનાગઢમાં શોકનું મોજું ફરી વળ્યું છે. 2 વર્ષ પહેલાં જ રાકેશભાઈ અગ્નિવીર તરીકે ભારતીય સેનામાં જોડાયા હતા અને ત્યાંથી તેઓ મહાર યુનિટમાં દેશની સેવા કરી રહ્યા હતા. તેમની ફરજ લેહમાં હતી, જ્યાં તાજેતરમાં બરફના ભારે તોફાનને કારણે સ્નો સ્લાઇડિંગ થયું હતું. આ દુર્ઘટનામાં તેઓ શહીદ થયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.